ડુંગળી, ટામેટા બાદ હવે લસણના ભાવ પણ આસમાને પહોંચ્યા છે. અમદાવાદ શહેરમાં હાલ લસણના પ્રતિ કિલો ભાવ ચારસો રૂપિયા પર પહોંચી ચૂક્યા છે. અગાઉ લસણનો ભાવ બસો રૂપિયા પ્રતિ કિલો હતો, જે હાલ ડબલ થઈ ચૂક્યો છે. લસણની સાથોસાથ આદુના ભાવ પણ આસમાને પહોંચ્યા છે. આદુ હાલ પ્રતિ કિલો એકસો સાહીઠ રૂપિયે કિલોએ વેચાઈ રહ્યું છે. હાલ ટામેટા અને ડુંગળી માર્કેટમાં પ્રતિ કિલો પચાસથી સાહીઠ રૂપિયાના ભાવ મળી રહ્યા છે. કમોસમી વરસાદના કારણે લસણની આવકમાં ઘટાડો થતા ભાવ આસમાને પહોંચ્યા છે. લસણના ભાવ ભડકે બળતા ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે.
પાકોમાં બહુ ડેમેજ થયેલું છે. સારી ક્વોલિટી જે હોય છે એ તો હોલસેલમાં સાડા ત્રણસો રૂપિયા કિલો હોય છે, એટલે રિટેલમાં ચારસોથી ઉપર વેચાય છે. ને નબળી ક્વોલિટી હોય છે એ હોય છે, પણ એમાં વેસ્ટેજને બધું સારા એવા પ્રમાણમાં હોય છે. આ બધું કમોસમી વરસાદના ઝાપટાને બધું આવ્યું છે, એના લીધે પાકમાં સારું એવું ડેમેજ થયેલું છે, એટલે નવા માલોની પાક આવકો ઓછી છે. હવે એના સેન્ટરો જે છે એમપી બેમપી, ત્યાં બી ઊંચા ભાવે છે, એટલે અહીં ટ્રાન્સપોર્ટેશનના આના લીધે બી ભાવના ઉછાળા છે. ગ્રાહકો પહેલાં જે કિલો લઈ જતા હતા એ અઢીસો પાંચસોથી ચલાવી લે છે અત્યારે.